Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત ચાર્લ્સ લ્વાંગા તથા સાથીઓનો પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુએ આપણને પરમપિતાનો અનુભવ કરાવ્યો છે. પ્રભુ ઈસુએ દર્શાવેલા માર્ગે ચાલી આપણે પરમપિતાનો અનુભવ કરવાનો છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સત્તર, કડી એકથી અગિયાર.
આટલું બોલી રહ્યા પછી ઈસુ આકાશ તરફ નજર કરીને બોલ્યા.
હે પિતા, ઘડી આવી પહોંચી છે. તારા પુત્રનો મહિમા કર, જેથી તે તારો મહિમા કરે. તે તેને સમગ્ર માનવજાત ઉપર સત્તા આપેલી છે, જેથી તે એને સોંપેલા સર્વને તે શાશ્વત જીવન બક્ષે. અને શાશ્વત જીવન તો એ જ છે કે તેઓ એકમાત્ર સાચા ઈશ્વર એવા તને અને તે મોકલેલા ઈસુ ખ્રિસ્તને ઓળખે. તે મને જે કામ સોંપ્યું હતું તે પૂરું કરીને મેં પૃથ્વીમાં તારો મહિમા કર્યો છે. અને હવે તું, હે પિતા, મારો મહિમા કર. સૃષ્ટિના પ્રારંભ પહેલાં તારા સાનિધ્યમાં મારો જે મહિમા હતો તે મને તારા સાનિધ્યમાં પ્રાપ્ત થાય એમ કર. જગતમાંથી જે માણસોને તે મને સોંપ્યા હતા તેમની આગળ મેં તારું સ્વરૂપ પ્રગટ કર્યું છે. તેઓ તારા જ હતા અને તે જ તેમને મને સોંપ્યા હતા, અને તેમણે તારો સંદેશો માથે ચડાવ્યો છે. હવે એમને ખાતરી થઈ છે કે મને મળેલી તારી બધી બક્ષિસો તારા તરફથી જ મળેલી છે, કારણ તે મને આપેલો સંદેશો મેં એમને પહોંચાડ્યો છે અને એમણે તેનો સ્વીકાર કર્યો છે, અને એમને ખરેખર ખાતરી થઈ છે કે હું તારી પાસેથી આવ્યો છું, અને તેઓ માને છે કે તે જ મને મોકલ્યો છે. એમને માટે હું પ્રાર્થના કરું છું, સંસારને માટે નહીં, પણ તે જેમને મને સોંપ્યા છે તેમને માટે હું પ્રાર્થના કરું છું, કારણ તેઓ તારા છે ને જે કંઈ મારું છે તે તારું છે અને તારું છે તે મારું છે, અને એમના દ્વારા મારો મહિમા પ્રગટ થયો છે.
હું હવે જગતમાં રહેવાનો નથી, પણ તેઓ જગતમાં રહેવાના છે. હું તો તારી પાસે આવું છું. હે પાવક પિતા, જેમને તે મને સોંપ્યા છે તેમનું તારા નામને પ્રતાપે રક્ષણ કર, જેથી આપણે જેવા એકરૂપ છીએ તેવા તેઓ પણ એકરૂપ થાય.
Sneh na Spandan Spandan.
શુભ સંદેશનો આજનો પાઠ ઈસુની વડા પુરોહિત તરીકેની પ્રાર્થના, હાઈ પ્રિસ્ટલી પ્રેયરનો ભાગ છે. આપણે ઈસુને વિવિધ સ્થળે, પ્રસંગે ને હેતુઓ માટે પ્રાર્થના કરતા હોય એવા પ્રસંગો શુભ સંદેશમાં વાંચીએ છીએ, પણ એકમાત્ર અહીં જ ઈસુની પ્રાર્થનાનું વર્ણન કરવામાં આવ્યું છે. ઈસુ પોતાના માટે, તેમના શિષ્યો માટે અને બધા શ્રદ્ધાળુઓ માટે પ્રાર્થના કરે છે. આ પાઠનો મુખ્ય સૂર છે મહિમા, જેનો ઉપયોગ છ વાર થયો છે. સંત પાઉલ ફિલિપ્પીના ધર્મસંઘ પરના પત્રમાં લખે છે તેમ, પોતે ઈશ્વર સ્વરૂપ હોવા છતાં તેઓ ઈશ્વર સાથેની સમાનતાને વળગી રહ્યા નહીં, બલકે તેમણે પોતાને શૂન્યવત બનાવ્યા અને દાસનું સ્વરૂપ ધારણ કરીને તેઓ માણસ જેવા માણસ બની ગયા. ઈસુ તેથી સૃષ્ટિના પ્રારંભ પહેલાં તેમનો જે મહિમા હતો તે પરમપિતાના સાનિધ્યમાં તેમને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરે છે, કારણ કે ઈસુએ પિતાનો આ પૃથ્વી પર મહિમા કર્યો છે અને સોંપેલું કામ પૂર્ણ કર્યું છે. ઈસુ એની સાથે જ તેમના અનુયાયીઓ માટે પણ પ્રાર્થના કરે છે, કારણ કે ઈસુ પિતા પાસે પાછા જશે પછી તેઓ જગતમાં જ રહેવાના છે. પ્રાર્થના પોતા માટે તો કરીએ જ, પણ અન્યો માટે પણ કરેલી પ્રાર્થના ઈશ્વરને ખૂબ જ પસંદ હોય છે. ઈસુના અનુયાયી તરીકે આપણે કેવી રીતે ઈશ્વરનો મહિમા કરી શકીએ? જ્યારે પણ આપણે ઈસુએ આપેલી સૌથી મોટી બે આજ્ઞાઓનું પાલન સાચા અર્થમાં કરીએ, એમાં ઈશ્વરનો સૌથી મોટો મહિમા થાય છે. આપણે પ્રાર્થના, ઉપાસના વિધિઓ, શાસ્ત્ર પઠન અને આધ્યાત્મિક કસરત દ્વારા પહેલી આજ્ઞા પાળીએ છીએ, પણ બીજી સૌથી મોટી આજ્ઞા પાળવામાં પણ સતર્ક રહીએ, કારણ કે બીજી આજ્ઞા ન પાળીએ તો પહેલી આજ્ઞાનો ભંગ આપોઆપ થઈ જાય છે. કારણ કે ઈશ્વરને કર્મકાંડ કરતાં તેમની વાણી અનુસાર માનવબંધુ પર જાત જેટલો પ્રેમ કરવામાં નિષ્ફળ જઈએ તે મંજૂર નથી.
જ્યારે આપણે માફી આપવા તત્પર હોઈએ, સમાધાન કરવામાં આપણું હું પદ વચ્ચે ન લાવીએ, જરૂરિયાતમંદોને આપણી મર્યાદામાં વિવિધ પ્રકારે મદદ કરીએ, કોઈને અન્યાય ન કરીએ, ગરીબ અને મજૂરી પર નિર્ભર વર્ગ ઉપર ઉદાર બનીને વર્તીએ અને શોષણ ન કરીએ તો ઈશ્વરનો મોટો મહિમા થાય છે, કેમ કે એના દ્વારા આપણે ઈસુના અનુયાયી છીએ તે લોકો જોઈ શકે છે. આપણને દરેકને ઈશ્વરે આપણા આપણા ક્રૂસ આપેલા છે. આ ક્રૂસ આપણે ઈશ્વરની ઈચ્છા તરીકે સ્વીકારીને સહર્ષ ઈશ્વરની સ્તુતિ કરતાં કરતાં જીવીએ, એમાં પણ ઈશ્વરનો મહિમા કરીએ છીએ. ઈસુએ આપણને પોતાના જીવનમાં એ કરીને બતાવ્યું છે. ઈશ્વરમાં શ્રદ્ધા, નિયમિત પ્રાર્થના અને શાસ્ત્ર પઠન આપણા પ્રયાસોમાં ખૂબ મદદરૂપ થાય છે. પ્રભુની વાણી આપણને ઈશ્વરની વધુને વધુ ઓળખ આપે છે. જેમ એક વૃદ્ધ માજી કહેતા કે જેમ જેમ હું Bible વાંચું છું અને વારંવાર વાંચું છું તેમ તેમ મને ઈસુ પ્રત્યે મારો પ્રેમ વધતો જાય છે ને ડર ઓછો થતો જાય છે.
પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર, માનવ થઈને જન્મ લીધો અમે માનવતા શીખવા. માનવ થઈને જન્મ લીધો અમે માનવતા શીખવાડ. ભેદભાવ સૌ બિસરી જઈને પ્રેમ ભાવ તું જગાડ. પ્રેમ ભાવ તું જગાડ, પ્રેમ ભાવ તું જગાડ. પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર, એવું જોમ તું દે પ્રભુ અમને, એવી શક્તિ જગા. એવું જોમ તું દે પ્રભુ અમને, એવી શક્તિ જગા. થામી હાથ અમારા પ્રભુજી, સતને પંથે ચલા, સતને પંથે ચલા, સતને પંથે ચલા. પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર, ભૂલ થઈ હો પ્રભુજી અમથી, ક્ષમાનું દે તું દાન. ભૂલ થઈ હો પ્રભુજી અમથી, ક્ષમાનું દે તું દાન. રહેવું સદા તવ ચરણ પ્રભુજી, એ જ જીવનનું જ્ઞાન, એ જ જીવનનું જ્ઞાન.
એ જ જીવનનું જ્ઞાન. પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર.